નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં સત્તરસો છે તેમાં વધારો થઈને સત્તરસો વીસ અને સત્તરસો પચાસ રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો સોળસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં ચૌદસોથી લઈને સત્તરસો ને દસ રૂપિયા, અમરેલીમાં આઠસો એકતાલીસથી લઈને સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલામાં તેરસો પચાસથી લઈને સોળસો ને સડસઠ રૂપિયા, જસદણમાં તેરસો પચાસથી લઈને સોળસો ને પંચ્યાસી રૂપિયા, બોટાદમાં બારસો પંચ્યાસીથી લઈને સોળસો ને પચાસ રૂપિયા, ગોંડલમાં અગિયારસો અગિયારથી લઈને સોળસો ને છપ્પન રૂપિયા, કાલાવડમાં એક હજારથી લઈને પંદરસો ને સત્તર રૂપિયા, ભાવનગરમાં તેરસો અઠ્યાસી લઈને ચૌદસો ને એકતાલીસ રૂપિયા, બાબરામાં ચૌદસો બત્રીસથી લઈને સોળસો ને અઠ્યોતેર રૂપિયા, જેતપુરમાં એક હજાર એકાવનથી લઈને સોળસો ને એકવીસ રૂપિયા, વાંકાનેરમાં અગિયારસો પચાસથી લઈને સોળસો ને નેવ્યાસી રૂપિયા, મોરબીમાં અગિયારસોથી લઈને પંદરસો ને છ રૂપિયા, હળવદમાં અગિયારસોથી લઈને સોળસો ને પાંચ રૂપિયા, બગસરામાં અગિયારસોથી લઈને પંદરસો ને પિસ્તાળીસ રૂપિયા, ઉપલેટામાં બારસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા, ભેસાણમાં એક હજારથી લઈને સોળસો ને ત્રીસ રૂપિયા, ધારીમાં અગિયારસો એક્યાસી લઈને પંદરસો ને પચાસ રૂપિયા, વિસનગરમાં આઠસોથી લઈને સોળસો રૂપિયા, મોડાસામાં અગિયારસો નેવુંથી લઈને બારસો ને અગિયાર રૂપિયા, વિરમગામમાં અગિયારસો સત્યાસીથી લઈને તેરસો ને એકત્રીસ રૂપિયા. તો મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.